મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ક્રેઝી ડીજેમાં. મિત્રો, દીકરાના દીકરાની વહુ બાને કહે છે કે બા, તમે ક્યાંથી લઈ આવ્યા? બા ભૂલમાં કોકનું પગલુછણીયું લઈને વહી આવ્યા હોય છે. અને બા એમ કહે છે, એ તો હું મારું ત્યાંથી લાવી હતી, મારા 5-6 પોલકા હતા તે ક્યાં નાખી દીધા? તો દીકરાના દીકરાની વહુ તેને એક એક કરીને ગણાવે છે. અને જો અત્યારની આપણે પરિસ્થિતિ જોઈએ તો કોઈ પણ દીકરાના દીકરાની વહુ હોય એની વાત તો અલગ જ છે, પણ પોતાના દીકરાની વહુ હોય ને તો પણ તે ધ્યાન ન દે, હશે કે પીડ્યા હશે ગોતો ને, આવું આપણે કહી દઈએ, બરાબર ને? પણ આ બે પાત્રો મને એટલા ગમે છે કે મિત્રો વાત ન પૂછો કે હું દરરોજ એનો વીડિયો શા માટે બનાવતી હઈશ, એટલો તમે ખાલી વિચાર કરજો. અને આ બે પાત્રોના સંવાદ તમે સાંભળજો, સાંભળજો અને સાંભળજો, અને આ સંવાદમાંથી કંઈક બે શબ્દો તમારા જીવનમાં ઉતારજો, જેનાથી તમારા ઘરમાં અખંડ શાંતિ બની રહે અને તમારું માઇન્ડ સારું રહે અને તમે એક ઉદાહરણ રૂપે ઉપસી આવો, એ જ મારો ધ્યેય છે. એટલે આ એક પ્રકારનું કર્મ છે કે મારા બે શબ્દો જો કોઈના દિલને લાગી ગયા અને કોઈના દિલને સ્પર્શી ગયા અને તેનાથી તેના ઘરમાં કોઈ વૃદ્ધ હોય તેના પ્રત્યેનું જો વર્તન બદલાઈ ગયું ને મિત્રો, તો મારું આ વીડિયો બનાવવું સાર્થક થઈ જશે. અને મને આ વીડિયો બનાવવાનો ઉદ્દેશ કોઈ પૈસા કમાવા માટેનો નથી, બસ માત્ર અને માત્ર મારા બે શબ્દો કોઈકના દિલે અને કોઈકના કાને પહોંચે ને એ જ મારો ઉદ્દેશ છે, એ જ મારો ધ્યેય છે. બાકી મારી યુટ્યુબમાં બે બીજી ચેનલ છે, મોનિટાઈઝ છે અને એમાંથી પૈસા પણ આવે છે અને બીજા પણ મારી પાસે ધંધા છે, એટલે પૈસાની મારે કોઈ જરૂર નથી. પણ હું જે ધ્યેય લઈને આ પ્લેટફોર્મ પર, યુટ્યુબ નામના પ્લેટફોર્મ પર નીકળી છું, એ ધ્યેયને મારે સફળ કરવું છે. હું એ જ આશા રાખીશ કે મિત્રો તમે પણ એક સંકલ્પ લેજો કે મારા ઘરના વૃદ્ધ વ્યક્તિ સાથે હું એક નાના બાળક સાથે જે રીતે વાત કરું છું એ રીતે ખાલી વાત કરતી થઈશ. અને જો મિત્રો આ સંકલ્પ તમે લીધો હોય તો કમેન્ટમાં મને જરૂરથી જણાવજો, જેથી મને ખબર પડે કે મારા બે શબ્દો કોણે પોતાના કાનમાં લીધા છે અને કોણે પોતાનું વર્તન સુધાર્યું છે. મિત્રો, ફરી એકવાર કહીશ કે તમારું વર્તન જો તમે સુધાર્યું હોય તો કમેન્ટમાં મને જરૂરથી જણાવજો. અને દિલથી જો તમને અમારા વીડિયો ગમતા હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં તમે નવા મહેમાન આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો એટલા માટે કહું છું કે મારું મોટિવેશન વધશે અને મારું મોટિવેશન વધશે તો મારા દિલમાંથી જે કાંઈ બે શબ્દો નીકળશે એ હું આ પ્લેટફોર્મના માધ્યમથી વિવિધ લોકો સાથે શેર કરી શકીશ અને વિવિધ લોકો સાથે હું એ વહેંચી શકીશ. સાંભળો મિત્રો બાની કોમેડી, મજા આવી જશે.
હોય.
પાંચ છ પોલકા હતા.
આ રહ્યું એક, આ રહ્યું, આ ચોથું. મળી ગયા બધા?
પણ એના એવી હજી ગણ્યા રાખે છે.
ના, જો હું તમને આ બે, આ બે, આ ત્રણ, ત્રણ, જો ત્રણ, આ પહેર્યું ઈ ચોથું.
છ પોલકા હતા, બીજું કાંઈ નહીં.
છ નહોતા.
હા.
આ કોનું લઈ આવ્યા તમે બા આવું? આ આવું આપણે છે જ નહીં.
હું લઈ આવીશ કા?
આ કોનું લઈ આવ્યા તમે પણ?
હે?
કોનું છે?
ખોખું હોય, હોય તૂટી ગયા હોય ને કર્યું ઈ છે.
આ આપણે આવા ઘરમાં રાખતા જ નથી. કોના ઘરેથી?
તારે હું કામ?
પણ કોના ઘરેથી લઈ આવ્યા તમે એવું?
કેટલા પોલકા નીકળ્યા?
ઈ જેનું હોય એનું દઈ આવજો. ઓલું જેનું છે ને એનું દઈ આવજો પાછું.
હો, દઈ આવશે. એનો વહાણ હોય. પાંચ છ પોલકા.